તો સવારનો બ્લોગ કરું છું શરૂ. અને બોલેરો કરવી છે અમે સાફ. તો આ બધો કાઢ્યો છે બોલેરાનો સામાન. તો આવી રીતના કાંઈક અમારો બોલેરો સાફ થાય છે, કારણ કે આપણી ગાડી હજી તો અહીંયા પડી જ છે. આજે વિપુલભાઈ ગયા છે બહારગામ, એટલે મેં સાઈડના પતરા લગાડ્યા, થોડુંક ઘઉંવાનું હતું ઘઉં નાખ્યું. અને મારા કાકાનો બોલેરો કાલે સાંજે હું લઈને ગયો હતો બહાર, લઈને આવ્યો હતો. તો આજે કાંઈ ભાડું હતું નહીં, એનો બધો સામાન કાઢી નાખ્યો. અને હવે કરવાની છે બોલાની સાફ સફાઈ. અંદર બહુ મેલો છે. બસ લે, બંધ કરી દે. બોલ પા ફૂકણી પડી, લઈ લે.
હાલો ત્યાં.
એ અમારી થઈ ગઈ છે મસ્ત મજાની સાફ. જુઓ તમે, બોલેરો થઈ ગયો છે સાફ. અને બોલેરાના થોડાક હેઠળ ઓલા પગાના હોય ને, આપણે એને હિન્દીમાં શું કહીએ નથી ખબર, આપણે પગ લૂસણીયું કેવી એવા હવે બોલેરામાં પણ એ મેં જો ધોરાયું છે ભાવેશભાઈ પાસે. જુઓ તમે, આ ભાઈને ગાડી હાંકવી બહુ ગમે છે, તો ગાડી યાર કાંઈક કામે કરવું પડે ને, એટલે આવ્યા હતા ભાઈ પાલીતાણા ગયા હતા કપડાં લેવા, લઈને આવ્યા. એટલે મેં કીધું હાલો આપણે બે ભાઈ કરવી ગાડી સાફ. મેં મારી ફૂકણી અને ભાવેશભાઈ કરે છે કાંઈક આવું મસ્ત મજાનું કામ. ગાડીનું કામ કરવામાં શરમ લાગે ભવા?
નહીં.
ન લાગે ને? તો ગાડીનું કામ કરવામાં શરમ ન લાગે, હાંકવામાં શરમ ન લાગે, કરવામાં શરમ લાગે? તો જે પણ ગાડી શીખવી ને આવા પણ કામ કરવા પડે. જો અમારો ભાઈ આબુ માર્યો તો કેમ આમ બગડ્યું હોય છે?
હા, જોઈ લો પેલા.
ઠીક, એ નીચેની સાઈડ હતી. આમ મસ્ત ઘઉં અને સારું ઘઉં છે ભાઈ, કપડાં ધોવે ને જેમ એવું કીધું.
હા, નળ બંધ કરું છું.
હા હાલ બરસ લે, મસ્ત મજાનું ઘઉં ફટાફટ. ત્યાં સાંજે પછી ડુંગળી ભરવાની છે આપણે.
બરોબર છે.
હા, કાલનું ભાડું ક્યાં હોય છે?
કેમ?
કાલનું ભાડું બાકી છે, બે ભાડા ઘરે લેવાના છે. કાલનું ભાડું હતું એ 5000 હતું ને આજનું જે કાંઈ થાય એ, એટલે બે તું ભરી આવીશ?
આજ હું ભરી આવી તમ તારે. હા,
હા તે વાંધો નહીં, તું ભરી આવજે. તો ભાવેશભાઈ હવે મસ્ત મજાના લુગડા ગાડીના હો ભાઈ.
ગાડીના લુગડા, ગાડીના લુગડા.
હા કહી દે, જે વિડીયો જોવે એને લાઈક કરવાનો ને કોમેન્ટ કરવાની કે હું લુગડા ધોતો કેવો લાગુ, બરાબર ને?
હા, લાઈટ.
હા તો બધા એમાં કોમેન્ટ કરજો કે મારા ભાઈ લુગડા ધોતા હોય તો કેવા લાગે. તો આપણે આગળના વિડીયોમાં એમ ભાઈ લુગડા ધોવરાવશું. પણ હશે ગાડીના જ લુગડા હતા. હવે તાલપત્રીનો વારો પડાવશું. હોય ને તાલપત્રી તો ભલે એમ તો આ તો પાડે છે અત્યારે, કારણ કે ગાડી શીખવાની લાલચ જ એવી હોય માણસોની અંદર, એટલે ગમે એવું કામ કરી નાખે. ગાડી તો ધોવાય છે અમારી, પણ ઢોરને પાણી પાવાનું હતું તો પાણી પણ પાઈ દીધું છે. હવે પૂછ્યું એને જમવા બમવાનું લાવવું? હા તો આવડે આ કહે છે મારે હાટું ખબર નીણ લાય, તો એને હવે નીણ કરશું. એટલે અને આ લઈને જાહું. ભાઈએ પી લીધું, આ ભાઈએ સોરી બે લેલું છે, એ પી લીધું પાણી. હવે અમારો ભાવો ગાડી ધોવે છે મસ્તીની. આજે મશીન જ શરૂ કર્યું છે. એ ડોલે ડોલે તો અમે થાકી જવી, એટલે એ કામ ન કર્યું. આ તો અમે ખાલી ઢોર પાવામાં જ હાલવી. એનો ક્યાંક જુગાડ થાય તો નાય નળ ના પકડીએ ગોઠવી એમ છે, પણ પેલું કહેતા નથી ઢોર પાસે સક્સેસ ન જાય. તો બોલેરો ધોવાઈ ગયો છે મસ્તીનો. જુઓ. ગાડી હાંકવાનો જનૂન, મસ્ત મજાની ગાડી ધોવે છે, મશીન છે શરૂ. હાલો તો હવે ફટાફટ બોલેરો લેવી પાછળ ને એને હુકાઈ. અમારા હાઈવે ઉપર થયું છે એક એક્સિડન્ટ. એક દાદાની ગાડી ભટકાઈ ગઈ છે, ફોર વ્હીલ ઉડાડીને વહી ગઈ. ફોર વ્હીલ ગઈ નથી, એ અહીંયા છે. ગાડી નંબર છે GJ 04 DL 0627. અહીંથી આમ વળવામાં ફોર વ્હીલર ઉપાડી લીધા. ટુ વ્હીલર અહીંયા પડ્યું છે, દાદાને લઈ ગઈ છે 108 અને ફોર વ્હીલ પડી છે અહીંયા. ફોર વ્હીલનું પણ કેવું ડેમેજ થયું છે એ તમને બતાવું. દાદા અગિયારી ગામના હતા એવું કહે છે. હા, ગાડી છે, ગાડીવાળા ભાઈ અહીંયા મેકીને કદાચ દાદાને લઈને ગયા છે દવાખાને, બહુ ખબર નથી. એર બેગ પણ ખુલી ગઈ છે ગાડીની અને રાધે રાધે ગાડી છે. તો ગાડીનું પણ કાંઈક આવું નુકસાન થયું છે, ઘણું ખરું ગાડી ડેમેજ થઈ ગઈ. અંદાજે બાઇક ના પીવી ગયું હતું ભટકાઈને ઉપર અને ઓલા બોર્ડ પાસેથી ઠેઠ આયા લગી ટુ વ્હીલ લઈ લીધું. ગાડીને પણ ઘણું નુકસાન આવ્યું છે. જુઓ તમે, માણસ સારો હશે, દાદાને લઈને ગયો છે. વાંક દાદાનો હતો, જોયા વગરના વળી ગયા હતા. એર બેગ પણ ખુલી ગઈ છે. તો રોડે હાલવામાં ભાઈ ખાસ ધ્યાન રાખવું પડે. આ ભાઈને હું કહું છું, આવા નવા અમારે એક્સિડન્ટ થતા હોય, કારણ કે આ લીલા જે નાખ્યા છે ને એના કારણે હમણાં તો બહુ એક્સિડન્ટ વધી ગયા છે રોડ ઉપર. કોઈ માણસો જોયા વગરનું સીધું વળી જ જાય એટલે સીધી ફોર વ્હીલ ભટકાઈ જાય. ફોર વ્હીલ હોય કે કોઈ પણ વાહન હોય, એટલે રોડ હાલવામાં સાવચેતી રાખવી પડે. તો આવી રીતના આપણા પણ હાલ થાય છે. અને અમે જઈએ છીએ ટાયર બદલાવા બોલેરાના, કારણ કે આજે થઈ હાવ નવરા નવરા થઈ ને. આ ભાઈ કારખાનું પડીને આવ્યા છે, ઘરેથી સર્વિસ મળી હતી પણ વાંધો નહીં, હાલવો રાખે છે. જુઓ તમે, આ અમારે વાડીનો નજારો છે. આગળ નથી કાંઈ, મારી વાડી પાસે જ એક્સિડન્ટ થયું છે. અમારી લોકેશન ઉપર ટાયર બદલાવા. તો પંચરવાળા ભાઈને કેવી, હે ભાઈ ટાયર બદલાવાના ચાલો ને, ટાયર બદલાવાના છે. આ છે પંચર બદલા કરવાવાળા ભાઈ, જે કયેક કયેકની હવા કાઢી નાખે અને કયેકની હવા પૂરી દે છે.
કારણ કે આનું કામ જ છે બધાની હવા કાઢવું ને હવા પૂરવાનું. એટલે કોઈ પણ ને હવા ઘટી હોય ને તો આ ભાઈને કહેવાનું. ટાયર બીજી પેલા ગારિયાધાર ગયા હતા, ભાઈ ખર્ચો કરાવી દીધો છે.
ઢબુકલું કાઢવાનું ભાઈ.
કેવું મારશો ભાઈ તું?
પાવડર છે.
પાવડર છે. હા હા, ડબલ કાઢવું પડશે, નકર નહીં આંબે જેક્સડાઇલ. એના ટાયર બાયર બદલાવીને આવી ગયા છે ઘરે. અને હવે કાપી છે ઢોર માટે નીરળ. તો જો પરમભાઈ ઇકો માથે બેઠા બેઠા રમે છે અને મારા ઉપર નિરણ કાપે છે. પછી મારે કરવાનું છે વાસીદું. તો આજના વિડીયોમાં એટલું જ છે. પછી જય જવાન, જય કિસાન. બધાયનું 2026 સુખ રહે. સુખ એટલે ચાર આમ સારું હોય. 2025માં જે કામ કર્યા હોય, એટલે કામ એટલે પાપ કર્યા હોય, એ તમારે 2026માં ધોવાય. તો જય જવાન, જય કિસાન.